પડધરી તાલુકા પંચાયતમાં અધિકારીઓની દાદાગીરી. સત્ય બતાવવા ગયેલ મહિલા પત્રકારને 10 અધિકારીઓએ ઘેરી ધમકાવી. પડધરી તાલુકા પંચાયત કચેરી જાણે અધિકારીઓનો ખાનગી બંગલો હોય તેવું વર્તન સામે આવ્યું છે. સામાન્ય જનતાની હાલાકીના અહેવાલ કવર કરવા ગયેલા એક મહિલા રિપોર્ટર સાથે ટીડીઓ સહિતના 10 જેટલા અધિકારીઓએ ગેરવર્તન કરી તેમને ધમકાવવાનો પ્રયાસ કરતા ચકચાર મચી ગઈ છે. લાંબા સમયથી જનતા દ્વારા ફરિયાદ ઉઠી રહી હતી કે પડધરી તાલુકા પંચાયતમાં અધિકારીઓ સમયસર હાજર રહેતા નથી, જેના કારણે અરજદારોને કલાકો સુધી ધક્કા ખાવા પડે છે. આ ફરિયાદની સત્યતા તપાસવા જ્યારે મહિલા પત્રકાર કચેરીએ પહોંચ્યા ત્યારે ત્યાંની અવ્યવસ્થાના વીડિયો સામે આવ્યા હતા. પોતાની પોલ ખુલી જતી જોઈને ઉશ્કેરાયેલા અધિકારીઓએ પત્રકારત્વનું ગળું ટૂંપવાનો પ્રયાસ કર્યો હતો. ટીડીઓ દ્વારા એવું ફરમાન છોડવામાં આવ્યું કે અમારી પરમિશન વગર કચેરીમાં આવવું નહીં. જો કલમ અને કેમેરા સાથે લડતા પત્રકારો જ સરકારી કચેરીઓમાં સુરક્ષિત ન હોય તો લાચાર અને અભણ જનતાની હાલત આ અધિકારીઓ શું કરતા હશે? રિપોર્ટર પુષ્પા સિંધ.
પરવાનગી ન લેવાની.
ટાઈમ ટેબલ ઉપર બધા આવતા હોય.
કાલે રાતે આવ્યા હતા તમે અહીંયા?
ક્યાં?
વાઇબ્રન્ટ ગુજરાતમાં કેટલા બધાની ડ્યુટી હતી, 2 દિવસની રજા હતી, આવ્યા હતા અહીંયા તમે વિડીયો?
કાલે હું આવી જ નથી.
તો પછી શું છે તમારે? પરમદી રાતે આવ્યા હતા, તો રાતે 12 વાગ્યા સુધી બધા બસમાં રહ્યા હતા.
એ તો મને ખબર જ છે.
તો તે દી અવાય ને કે આ વિડીયો શૂટિંગ કરવા માટે. એટલે શું કરવા માંગો તમે? એમ હેરાન કરવાનો જ ઉદ્દેશ્ય છે? તો હું ફરજ રૂકાવટની કરી નાખું ફરિયાદ.
ફરજ રૂકાવટ આપણે સાહેબ કરી જ નથી.
તો શું? કાલે રાત્રે 12 વાગે બધા બસમાં આવ્યા હતા, તમે આવ્યા ત્યારે?
તો તમે કયો તો અમે સારું દર્શાવી, અમે એવું નથી કે તમે
દરરોજ દરરોજ ઉતારે ને.
તો પછી શું તમે સાબિત શું કરવા માંગો છો?
મહિલા કર્મચારીનો તો ઉતારી જ ન શકો તમારી
આજે કરજો ફરિયાદ, મહિલા કર્મચારીઓને બેબીને ઉતારો છો તમે?
હું લેડીઝનો તો સાહેબ ઉતારી શકું ને.
કાં કોણે પરમિશન આપી લેડીઝને ઉતારી શકો?
ટેકનોલોજી છે, કાલે સવારે કોઈ
અને મેં કોઈ લેડીઝનો વિડીયો નથી ઉતાર્યો, આપણે ચેમ્બરનો જ ઉતારી.
પણ શું કરવા? કોણે કીધું તમને? શું કોણે પાવર આપ્યા ચેમ્બરનો વિડીયો ઉતારવાના?
તો ટાઈમ ટેબલ ન આવે તો
પણ ટાઈમ ટેબલ રાતે કહું છું, રાતે ટાઈમ ટેબલ હતું. કાલે રાતે આવ્યા હતા તમે? રાતે 12 વાગ્યા સુધી સ્ટાફ અહીંયા હતા, આવ્યા હતા તમે?
તમે આવી રીતે વાત ન કરો, હું લેડીઝ જ છું.
પણ લેડીઝ છો એટલે જ કહું છું, તમે શું હેરાન કરવા માંગો છો?
ના, આપણે હેરાન કોઈને કરવા માંગતા નથી.
તો?
બધા ટાઈમ ટેબલે આવે.
ટાઈમ ટેબલ તમે છો મારા સાહેબ?
એટલે આપણે હું તમને નથી કહેતી કે તમે ટાઈમ
પણ તમે નહીં, તમે મારા સાહેબ છો, આ બધાના સાહેબ તમે છો?
ના.
તો ટાઈમ ટેબલ તમારે શું લેવા દેવા?
કા અમારે અમારી ફરજમાં આવે છે સાહેબ.
એ તો કહું છું, કાલે આવો ને, કાલે આવો તમે. કાલ રાતે કેમ ન આવ્યા? તો ફરજ તમારે જોવાનું હોય તો.
કાલ રાતે તમે કે અમને ખબર હોય તો અમે આવી જ જાય ને.
હે?
ભલે અહીંયા બેન બેઠા છે, બેનને કહું છું, અહીંયા વિડીયો ઉતારવાનો શું સાબિત કરવા માંગે છે એમ?
આપણે કાંઈ સાબિત કરવા જ નથી માંગતા.
તો શું છે, પરેશાન કરવાની વાત નથી તમારી?
ના, પરેશાન તો આપણે કોઈને કરતા જ નથી.
મૌલિકભાઈ, હું નાખું છું પોલીસ ફરિયાદ નાખું છું આના બેન વિરુદ્ધ.
નાખી દો.
હા હા, બોલો. હા, આવ્યા છે બેન, અહીંયા આવે છે, વિડીયો શૂટિંગ કરેલો, બેબીનું કરે, બધા સ્ટાફનું કરે, એટલે શું સાબિત શું કરવા માંગો છો?
આપણે સ્ટાફનું ખાલી ચેમ્બર.
હું આજે પોલીસ ફરિયાદ કરું છું મૌલિકભાઈ, તમે જોજો.
કાંઈ વાંધો નહીં, કરતી.
બરાબર, હવે તમારે છે ને કાંઈ વાંધો નહીં, તમે તમારું કરો, તમારે જે આવે ને તમારે ફોટો વિડીયો શૂટિંગ કરવાનું સામે.
તમે તમારું કામ કરો, હું મારું કામ કરું છું.
હા, કાંઈ વાંધો નહીં, બધા શૂટિંગ કરજો, જે આવે ને એટલે શૂટિંગ કરજો એનું.
એટલે મારું શું શૂટિંગ કરશો એમ નહીં, મારું શું શૂટિંગ કરશો સાહેબ?
આપણને હેરાન કરવા માંગે છે. કાં તમને છૂટી, અમારે છૂટ નહીં? તમારે વિડીયો શૂટિંગ કરવાની?
એમ નહીં, એટલે હું કાંઈ ગલત કરું છું અહીંયા આવીને તો કયો.
તો પણ અમે થોડા ગલત કરી, તમે અહીંયા આવો તો તમારે તમે શૂટિંગ કરો તો અમે ન કરી શકીએ
મેં તમને કોઈને કાંઈ કીધું હોય તો તમે મને કહી શકો. હું આડાઅવળા શબ્દ અપશબ્દ
સાબિત શું કરવા માંગો છો વિડીયો શૂટિંગ કરીને રોજ?
ટાઈમ ટેબલે કોઈ આવતા નથી.
પણ તમે મારા સાહેબ છો કે ટાઈમ ટેબલનું તમારે જોવાનું છે?
અમારું પત્રકારનું કામ છે, અમે પત્રકાર તરીકે અમે
તો પત્રકાર તરીકે રાતે આવે 12 વાગે અહીંયા બધા હેરાન થતા હોય ત્યારે.
અમને ખબર ન હોય સાહેબ, ખબર હોય તો અમે સારું દર્શાવીએ.
તો પછી ખબર હોય એટલી જ ખબર રાખવાની એમ, આપણું કામ હોય ને એટલું જ કરવાનું હોય, વધારાનું કોઈને પરેશાન કરવા માટે નથી બેઠા.
અમે કોઈને પરેશાન સાહેબ કરતા નથી. તમને મગજમાં એવું હોય.
તો શું થયું?
બેભાન થઈ ગઈ તો પત્રકાર.
હા, ત્યારે કઈ ન આવ્યા, ત્યારે બેભાન કરવા માટે આવો, પ્રેશર કરવા માટે.
તો સાહેબ અમે કાંઈ ભગવાન તો છે, અમે કાંઈ ભગવાન તો છે નહીં. મને ખબર નહોતી, મને ખબર હોય તો હું આવી
પણ તમે આ શું સાહેબ વિડીયો સાહેબ કરવા શું માંગો છો એમ સમજો તમે?
થઈ ગયા હતા 108 એ વિડીયો મેકો ને તમે બેન બેભાન
લખો, તમે પત્રકાર છો ને, લખો તમારા પતિ વિરુદ્ધ ને ફરિયાદ થઈ છે, લખો ઈ.
હા.
હા, પણ બેન બાઈટ આપે તો હાલો, હું બેન નહીં કરી દઉં.
હા, બેન બોલો, જયશ્રીબેન બોલો, બાઈટ આપે.
ત્યારે આપેલી જ હતી.
રાજુ મેટોડા તમારો પતિ આવ્યો ને જ્યારે વિડીયો શૂટિંગ કરવા એટલે બેભાન થઈ ગઈ તો ન થાત.
એ નહોતા, વિડીયો શૂટિંગ કરવા સાહેબ નહોતા આવ્યા. જો મારી વાત સાંભળો એક મિનિટ.
તમે બેન હને હા.
આરોપી એમને બનાવો ને એમને એટલે જ આવે છે એવું લખો.
એટલે જ.
કોણ?
તમારા જે પતિ અહીંયા હતા એના લીધે જ એને એવું થયું, એ ભાગી ગયા તો 100 પત્રકાર છો તમે 108 માં
એટલે પ્રેશર કરવાનું સ્ટાફને?
ના, પ્રેશર આપણે સાહેબ
તો બિચારી બેભાન થઈ ગઈ હતી ત્યાં અંદર ક્યાં ગયા હતા તમે?
આપણે એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળો.
એ સાહેબ કે અમે બેભાન કરી નાખી એક છોકરીને.
એમને આપણે કાંઈ કીધું તો જયશ્રીબેનને?
છોકરી ગુજરી ગઈ હોત તો શું કરવાનું હતું?
ત્યારે હવે તમે બચાવ આવે છે?
જયશ્રીબેનને એમ નહીં, જયશ્રીબેનને કાંઈ કીધું તું?
હા, તો
એ કીધું.
આમ શું થાય? લાવો તમારે વિડીયો શૂટિંગ કરો, મજા આવશે તમને?
ના, પણ વિડીયો શૂટિંગ સાહેબ
તમારો વિડીયો શૂટિંગ કરો ભાઈ, બરાબર મજા આવે તમને? કયો મને.
વિડીયો
જે આવે ને એની સહી લ્યો. આ કોઈને કામ કામ હોય ને તો જ એન્ટ્રી આપો.
એક મિનિટ. જયશ્રીબેન રિયા કરી દ્યો.
ફરિયાદ કરો તમે તારે.
કામ હોય ને તો જ એન્ટ્રી આપો. બાકી એન્ટ્રી જ નહીં કોઈ.
તમારે જો વિડીયો શૂટિંગ કરો ને તો પહેલા પરમિશન લેવાની મારી, બરાબર? એમ નામ ગમે આવીને બધા સ્ટાફને બેઠા હોય તો વિડીયો શૂટિંગ કરે પાછા એમ. સાબિત શું કરવા માંગો?
નહોતા. હમણાં જોઈ લ્યો સાહેબ,
પણ સાબિત શું કરવા માંગો છો તમે એમ કહો? મારા સાહેબ છો તમે?
ના.
તો પછી પત્રકારનું એ કામ હોય, સ્ટાફ શું કરે છે શું નહીં એમ?
આપણું પત્રકારનું કામ છે.
ત્યારે પત્રકાર ક્યાં ગયા હતા?
દરેક ઓફિસે જાય છે સરકારી, દરેક ઓફિસે જાય છે અરે, રાજ્યની દરેક ઓફિસે જાય છે પત્રકાર.
હા, ત્યારે મામલતદારને જઈને આવી.
એમ નહીં, ગમે ત્યાં ગયા હોય પણ કોણ સ્ટાફ શું કરે છે એ જવાબદાર તમે છો કે અમે છે એમ કહું?
કોણ સ્ટાફ શું કરે છે, ક્યાં ગયા છે, કોને ફિલ્ડમાં મૂક્યા છે?
જો સાહેબ, મારી એક વાત સાંભળો.
પછી તો મોડું થાય કદાચ.
મારી વાત સાંભળો.
એમ નહીં.
હા, પત્રકારને બધી ખબર હોય છે.
એક મિનિટ.
કઈ કઈ ઇવેન્ટ હાલે, વાઇબ્રન્ટ ગુજરાત હાલે છે,
ભાઈ, 2 મિનિટ મારી વાત સાંભળશો?
હા, બોલો.
તમને કહું સાહેબ.
બોલો.
મારે તમારાથી કોઈ વિરોધ નથી, બરોબર?
ના, શું કરો પ્રશ્ન તમે ને?
તમે ખાલી વાત સાંભળો.
હા, બોલો.
મારે તમારાથી કઈ વિરોધ નથી કે કોઈ સ્ટાફથી કાંઈ વિરોધ નથી. આપણને ફરિયાદ આવી હોય, ઘણા લોકો એમ કહે છે
શું ફરિયાદ? તમને ઘણા ફરિયાદ, હું કહું ફરિયાદ લખો તમે આજે જ તમે આપજો.
ફરિયાદ કોણે આપી?
હું તમને લખાવું, હું તમને
તમે તમે કયો, અમે એ લખશું.
બરાબર, તમારા પતિ વિરુદ્ધ તમે કહેજો.
તમે સાહેબ એમ કયો, તમે સાહેબ એમ કયો છો ને કે અમે રાતે 12 વાગ્યા સુધી હતા.
લખો.
હવે એ મને ખબર નહોતી. મને ખબર હોય તો એમ નહીં, તો ખબર હોય તો અમે એ તમારું સારું દર્શાવીએ.
તો પછી શું
અમે એવું નથી કહેતા કે અમે તમારું ખરાબ જ દર્શાવીએ.
અમારે સારા અપેક્ષા નથી, પણ કામ કરવા દો, કામ કરતા ને કામ કરવા દો.
I card માંગો સાહેબ, I card માંગો, આ બેનનું પત્રકાર છે. હા, I card માંગો.
હમ.
I card પત્રકાર છે તમારે? પત્રકાર છો? I card છે તમારી પાસે?
I card હોય જ ને.
આપો, આપો બેન, અત્યારે.
I card મારું અહીંયા પડ્યું પર્સમાં ઓફિસે. તમને I card બતાવી દઉં. I card હોય જ ને સાહેબ.
સાથે જ રાખવાનું.
અને એને જ્યારે આવે ને તમારે વિડીયો શૂટિંગ કરવાનું, મારે પોલીસને પ્રૂફ આપવા છે.
હા, સાહેબ, કાલથી સીસીટીવી નખાવી દો.
હા, મેં નખાવી
જો સાહેબ.
આપણે એમ શેઠની ફરિયાદ કરે, શું કરવાનું આપણે?
હા, ઓર્ડર મેં કરી નાખ્યો છે સીસીટીવી.
કે આવું કર્યું તો.
સાહેબ, એવું અમને આવડતું નથી.
તો પણ બેન, આ શું થયું? તમે આજ કરવા માંગો છો?
આ ભાઈ એમ કે છે કે છેડતીની ફરિયાદ કરે.
શું મતલબ છે?
એટલે છેડતીની ફરિયાદ કરતા મને આવડતું નથી. હું એવી ખરાબ વ્યક્તિ નથી.
હવે વિડીયો બંધ કરો અત્યારે, બરાબર? બેસવું હોય તો નહીં તો ભાગો.
અમે કોઈ ડિમાન્ડ પૂરી કરીએ કે એવું નથી. આઈઆરડી ના કર્મચારી, આઉટસોર્સ ના કર્મચારી હોય, 12 થી 15 હજાર પગાર હોય.
હા, ક્યાં કોણ ફિલ્ડમાં જાય છે, ક્યાં કોને મૂકવા, એ તમારે જોવાનું છે કે મારે જોવાનું છે?
અમે કોઈ એક
એ મેં ક્યાં તમને કીધું?
પણ આ શું સાબિત થાય એમ વિડીયો શૂટિંગ કરીને ભાઈ સ્ટાફ આ કચેરીમાં?
જો સાહેબ, મારી વાત સાંભળો. તેથી હું તમને મળવા આવી, બરોબર?
સાબિત શું કરવા માંગો તમે?
હું તમને મળવા આવી અહીંયા.
અમે એક રૂપિયો ન આપીએ કે કોઈ આઉટસોર્સ ના કર્મચારી હોય.
તો હું તમને મળવા આવી, તમે શું કીધું કે આ પાર્થભાઈને મળી લ્યો, બરોબર? હું પાર્થભાઈની ઓફિસમાં અડધી કલાક બેઠી.
હા, એ
ઓલા ભાઈને મેં પૂછ્યું, મેં કીધું, ભાઈ, હા.
અડધી કલાક ક્યાં ગયો પાર્થ અત્યારે? તાલીમમાં ગયા છે.
પૂછો, બોલાવી લ્યો.
બાકી એને બપોરે જમવા ટાઈમે એવું હોય તો મને તમારે કહો ને, એમાં બાબતે હું અગ્રી છું.
ઓલા બેનને પૂછી જો.
જો કોઈ સ્ટાફ તમને જવાબ ન દેતો હોય અથવા તો
તો સાહેબ, એટલે તો અમે કરતા હોય, અમે તમને ખોટી રીતે હેરાન કરવા નથી માંગતા.
એ બાબતની ફરિયાદ નથી કરી તમે મને કે અમારો સ્ટાફ જવાબ નથી દેતો અથવા કામ નથી કરતા.
તમે એનો વિડીયો લીધો.
બપોરે
કે? ના, પણ એ મેં બધાયને આમ લીધો.
હા, એના મમ્મી.
તમે વિડીયો શૂટિંગ કરો, હું કહું બેનનું, બરાબર?
હા, કરી લ્યો, કાંઈ વાંધો નહીં.
એમની પાસે
જો સાહેબ, મને કોઈ જવાબ નહીં દે કે મને કોઈ એમ કહેશે તો હું આવીશ.
હા, તો મને રજૂઆત કરવાનું કે
બાકી હું તાલુકામાં એમનામ આવતી નથી અત્યાર સુધી. મેં હું
અત્યારે આજે શું આવ્યા હતા? શું પર્પઝ આવ્યા હતા મને?
હું અત્યાર સુધી હું કોઈ દિવસ તાલુકામાં એમનામ આવી છું ઈ કયો છે. હું આવું ને તો મારા કામે જ આવું
આજે શું કામ આવ્યા એ મને કહો. આજે તમે શું કામ આવ્યા હતા અહીંયા?
આજે મારે ઓલી એક મોટા રામપરની અરજી નથી.
કયા રામપરની અરજી? એનો જવાબ દઈ દીધો ભાઈ.
એ ક્યાં ગયા ઓલા ભાઈ?
એ મોટા રામપરનો જવાબ થઈ ગયો.
આ ઈ પૂછવા આવી હતી. આ ઈ તેથી તમે
તો આ વિડીયો શૂટિંગ કરીને શું સાબિત કરવા માંગો એમ કહો તમે?
તો તમે બોલો છો તો મારી પાસે પ્રૂફ તો હોવું જોઈએ ને સાહેબ.
કાલ સવારે તમે એમ કહો કે મને અહીંયા આવીને ધમકી દીધી તો મારે શું કરવું? એટલા માટે એ તો કાંઈ મારે મારું પ્રૂફ તો રાખવું પડે ને.
આ બધા સ્ટાફ છે જ, બધા જુએ છે અત્યારે. સારું, હવે તમે મોબાઈલ રાખો ને બીજી વાત કરવાની કયો, કઈ કામ હોય તો.
જો.